ઓ મારા મીત, ઓ મારા મીત. સા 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 રે રે ની સા સા પ દ પ ગ ગ સા રે રે ની સા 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 સા. ઓ મારા મીત, વાગે સંગીત, સાંભળજે તું ગીત મારું મારા મીત. ઓ મારા મીત, વાગે સંગીત, સાંભળજે તું ગીત મારું મારા મીત. ઓ શમણાના સંગાથી હવે સામે આ સાથી, ઓ શમણાના સંગાથી હવે સામે આવો સાથી, તને પળ પળ તરસે સાજણ મારી પ્રીત રે. ઓ મારા મીત, ઓ મારા મીત, વાગે સંગીત, સાંભળજે તું ગીત મારું મારા મીત. ઓ મારા મીત. પાણી પર્વત વનરાયોમાં વાયર થઈને ગાઉં છું. પાણી પર્વત વનરાયોમાં વાયર થઈને ગાઉં છું. કુદરતની તું રંગોળી, હું રંગ પૂરવા આવું છું. મારા અંતરમાં ચિતરાણી, મનડામાં મૂરત પ્યારી, મારું કાળજ કોરે નેણ તમારા નીત રે. ઓ મારા મીત, ઓ મારા મીત, વાગે સંગીત, સાંભળજે તું ગીત મારું મારા મીત. ઓ મારા મીત.
વાહ વાહ વાહ, ક્યાં વાત હે! અરે વાહ, બહુ સરસ.
આ કોણ બેઠું છે ટોયલેટ ઉપર?
હા, Ladies toilet? એ એ એક મિનિટ, મને ખબર નથી આ લેડીઝ ટોયલેટ છે. એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો, મારો વાંક નથી. અરે તમે એ હા.
પૂજા આવી ગઈ? કેવો રહ્યો તારો પ્રોગ્રામ?
દાદી માં, પ્રોગ્રામ તો એટલો સરસ થયો કે બધાએ મારા ખૂબ વખાણ કર્યા, બહુ જ મજા આવી.
હમ, અરે વાહ. હમ,
પણ એક ઘટના એવી ઘટી કે મારું મન ખાટું થઈ ગયું.
કેમ, એવું તો શું થયું?
એ રસ્તા પર ઝઘડતા પેલા મવાલીની મેં તમને વાત નહોતી કરી?
હા,
એ નાલાયક બેશરમ પ્રોગ્રામમાં આજે બેશરમીની હદ વટાવી ગયો.
કેમ, એવું તો શું કર્યું એણે પાછું?
લેડીઝ ટોયલેટ પર ચડીને બેસી ગયો.
હમ,
એ એટલો નફટ કે બધી છોકરીઓ એને ચપ્પલ માર્યા ને ત્યારે તો એ ભાગ્યો. એનો ચહેરો મને યાદ આવે છે તો એટલી ચીડ થાય છે કે હું એનું
છોડ ને હવે પૂજા, હશે દુનિયામાં દરેક જગ્યાએ સારા ને નરસા માણસો હોય જ છે. બહુ મન પર ના લેવું અને આપણે આપણા કામથી કામ રાખવાનું, સમજી? હમ, ચાલ.
આવો બેશરમ માણસ, નફટ મેં ક્યારેય નથી જોયો. Idiot, stupid.
માં, આંખો બંધ કર અને હાથ ધર. હા,
લે.
હવે આંખો ખોલ.
અરે અરે ગાંડા, આટલા બધા પૈસા? અરે આટલા બધા પૈસા મારે શું કરવા છે? એક કામ કર બેટા, લે આ અડધા પાછા લઈ લે, તને કામ આવશે બેટા.
અરે નહીં, ના ના માં, હું તારા માટે લાવ્યો છું, તારે જ રાખવાના છે.
તને હું નહીં સમજાવી શકું, હજુ તું પહેલાના જેવો જ હઠીલો છે.
હમ માં.
એ કે બેટા કે તારું કામકાજ કેવું ચાલે છે?
હમ, સારું ચાલી રહ્યું છે. એ માં, મારું ગાયેલું ગીત કોલેજની એક છોકરીએ પ્રોગ્રામમાં ગાયું અને ગીત બધાને બહુ જ ગમ્યું.
હમ, હા, અરે વાહ, આનો અર્થ એ થયો કે તારું ગીત લોકોના દિલ સુધી પહોંચી ગયું.
હા માં, તારા આશીર્વાદથી.